નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. અમારા ભાણેજભાઈ યોગ અત્યારે ફૂલ ફોર્મમાં છે, કારણ કે અત્યારે તડકો બહુ હતો એને.
એ આવી ગયો મેં.
વરસાદ આવી ગયો, પણ તમે કેવો અનુભવ છો અત્યારે?
બહુ ખુશ છો ભાઈ.
એને તો જો કે વાઇપર ચાલુ કરી દીધું. તમે જોઈ શકો છો આ દાહોદ ગોધરાની જમાવટ. તમે આ ઘાટ સેક્શન, આપણે પંખો બંધ કરજે ભાણેજ, હવે અમને ઠંડી લાગે. હવે અમારે ગાડીને પોરો દેવાનો હતો, અત્યારે આરામ દેવાનો હતો, પણ હવે એમ થાય કે હવે છોડા ભાઈ છોડ, હવે અમે આરામ નહીં. વરસાદના માહોલમાં અત્યારે અમે હવે બ્રેક નહીં કરીએ. આ જોઈ શકો છો નજારો તમે ભાઈ, દાહોદ ગોધરા. રામ રામ. જોઈ શકો છો નજારો તમે હો. હા મોજ. હા, એ કાં ઊભી રાખી? રાડા રાડા થઈ ગઈ. હે એ ભાઈ, બે વર્ષ ટપા. હા હા ભાઈ, જોઈ શકો છો વરસાદ કેવો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ અત્યારે. ભાણેજ અત્યારે ગાડી ચલાવી રહ્યા છે. અમે પૂગ્યા છે દાહોદ. એમાં એવું હોય કે ભાણેજ ડ્રાઈવર સીટ ઉપર બેઠા ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. જો ટાયરને રમવા મજા જોઈ. દાહોદ ગોધરા હાઈવે ઉપર આ દાહોદ ગામ આવી ગયો અત્યારે. હવે જા જા, ઈ જા રે બા. ભાણેજ અમારે પહેલી વાર આવેલા એટલે એને રસ્તો જોયેલો નથી. અમારા માટે ભાણેજ લકી છે. હું ભાણેજ, તમે અમારા માટે લકી બહુ છો. તમે અમારી ગાડી ઠંડી કરી નાખી અત્યારે.
કેવી ગરમી હતી, કેવી ટાઢ.
બોકરાટો.
કેટલી ગરમી કાંટો પીગો જા દે ઇલ્યો આવ્યો. દાહોદ ગોધરા બોર્ડર બંધ છે અત્યારે, મધ્યપ્રદેશની બોર્ડર બંધ છે અત્યારે. આપણે જો અત્યારે મધ્યપ્રદેશની બોર્ડર પૂગી ગયા, અંદર જવું પડતું બદલે અત્યારે આપણે સાઈડમાંથી નીકળી જવાનું છે. બોર્ડર બધી એટલે બધી બંધ થઈ ગઈ છે. હાલો, હવે આપણે અહીંયા માછલિયા ઘાટે શરૂઆત થઈ ગઈ છે થોડી થોડી. આ છેલ્લું ગામડું છે. ભાણે અત્યારે બેઠા આરામમાં. ભાણેજની આજે જોવાનો બહુ હરખ છે માછલિયા ઘાટ. માછલિયા ઘાટમાં બહુ બરોબર જો આ ચાલુ થઈ ગયા. જ્યાં માછલિયા ઘાટ ચાલુ થઈ ગયો છે. કપડિયા ચાલુ થઈ ગયો. આપણે આજે ટાપો ટાપ ચડાવવાની છે જો કે માછલિયા ઘાટ. આપણે આજે નક્કી કરી લીધું કે ટાપો ટાપ જ ચડાવવાનો માછલિયા ઘાટ. જો અહીં માછલિયા લખેલા આવી ગયું, અહીંથી હવે ઘાટ ચાલુ થઈ જાય છે અત્યારે આપણે મોહનખેડા. હવે માછલિયા ચાલુ થઈ ગયો. માછલિયા ફટાફટ આડે ચડાવતું અહીં. ચાલુ દેખો.
જોઈ શકો છો, મચ્છલિયા ઘાટ આવી ગયો, મચ્છલિયા. એટલો એટલો રૂખ આપે ને ડબ્બા.
જો આ ડુંગર કાપે રોડ બનાવ્યો, ડુંગર કાપે. હવે મચ્છરિયા ઘાટની શરૂઆત થઈ ગઈ ભાઈ. ડુંગર ને ડુંગર કાપી નાખ્યો, આટલો અધર હતો. રેલવે.
જો મચ્છલિયા ઘાટમાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ગાડી ગરમ બહુ થઈ ગઈ એટલે હવે ઠંડી થઈ જાય, વાંધો નહીં આવે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, લાઈટો ચાલુ થઈ ગઈ છે અત્યારે. તમને ભાણે કેવું લાગે અમારા માછલિયા ઘાટમાં, કેવું લાગે એમ?
આમાં તો ક્યાં કઈ
એવું છે ને?
આમાં તો કઈ ખબર નથી પડતી.
આ પૂરો થવા આવ્યો, એક છેલ્લો ટેકરાણે.
હે?
એ જાય આડે ચડી જાય, રસ્તો નીકળ, મંદિર ઘર હે ને એ બાજુમાં રસ્તો નીકળે પેલા.
મસાલિયા ઘાટ પૂરો થઈ ગયો હવે. ભાણેજ રેડી થઈ ગયો ને હવે? તમે પછી જોઈ લીધો મસાલિયા ઘાટ, કેવી મજા આવી કે?
આમાં ક્યાં કઈ ખબર?
આ મહારાજ જેવી મજા આવે કે ઇન્દોરમાં તમને કે મધ્યપ્રદેશમાં?
મહારાષ્ટ્રમાં તો એક અલગ જ છે. મહારાષ્ટ્રમાં હરિયાળી બહુ આયા, હરિયાળી. આ એક એક પટો.